હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલની અંદર જો કે ખબર પડી જ ગઈ છે. અને આજ છે રવિવાર અને અત્યારે વાગી રહ્યા છે, તમે જુઓ અહીંયા ત્રણમાં થોડીક જ વાર છે. અને આપણે હવે આપણે કેટલો હુવાનું હતું, હજી જમીન આવ્યા હતા હમણાં કલાક પહેલાં. અને હવે આ ભાઈ કે આપણે જવું છે બહાર. તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી ગઈ છે, તોય પણ કહી દઉં ડીમાર્ટમાં જવાનું છે. તો હવે આપણે આ જો આ દરવાજો બરવાજો બંધ કરી નાખી, આ લાઇટ બાઇટ બધું. તો હારું હાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળી, વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે હવે હોસ્ટેલથી નીકળી ગયા ને હવે ડીમાર્ટે જવાનું છે.
ઘડી
જુઓ તમે અહીંયા આપણે આવા રસ્તામાં હાલવાનું છે. આ જો આ પાણી ભરાઈ ગયું છે ચોમાસાનું, ગારો ગારો થઈ ગયું છે. તો આ જુઓ તમે.
થઈ ગયા જો, આપણે રહી ગયા.
હા મિત્રો, જો આ ગારામાં પડે તો એટલે આપણે જોઈને હાલવું પડે, નકર પછી આપણે પડી જઈ નાવું પડે. પછી બીજી વાર આપણે સવારે નાયા હોય. અને આ પાણી ભરાઈ ગયું, ફૂલ સ્વિમિંગ પુલ બની ગયો છે અહીંયા.
આપણે અહીંયા આવ્યું નથી ચોમાસું બોમાસા જેવું,
તો હાલો હાલો કે કે ચોમાસું ચોમાસું અહીંયા.
ચોમાસા જેવું કઈ આવ્યું નથી. આપણે હે તડકો, આપણે ઉનાળો જ રહેવાનો છે.
હા, અહીંયા તડકો છે અને સવારે વરસાદ આવ્યો તો અત્યારે તડકો છે.
આપણે ઉનાળો જ રહેવાનો, આપણે વરસાદ ના આવવાનો આપણે સુરનગરમાં.
હા
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
તો સારું હાલો હવે આગળ જઈને મળે, વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે અમે કોલેજના ઢાળે પહોંચી ગયા. જો આ હે ને આ સ્માર્ટ બજાર છે, આ આખો બિલ્ડિંગ જ છે સુરેન્દ્રનગરનું. તમારે જોવું હોય ને તો આપણે એમપી શાહ કોલેજ આવી જવાનું છે. અને આ ભાઈ જો હમણાં પડતા પડતા રહી ગયા છે એટલે.
હાલો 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 હાલો,
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો રિક્ષામાં બેસી ગયા છીએ આપણે. અને આ ભાઈ જો
તમે ઘડીક રો, વેઇટ કરો, તમને આપણી પ્રોપર્ટી આવી દેખાડું. મોંઘા માયલી
ઘોડો મારે છે મોટામાં મોટો, તમને દેખાડું.
આવે છે, જો તમે થોડાક અંતરમાં જ રહી છે આપણી પ્રોપર્ટી.
હા આપણે એસઆઈ નો ક્લાસ જો આ બાજુ જ આવે મિત્રો, આ બાજુ જ આવે છે. જો તમને ઝૂમ કરીને દેખાડું દેખાડું હો, રહીજો ઘડી.
કઈ ગયા ભલે
આ હે આપણો એસઆઈ નો ક્લાસ, જુઓ તમે.
આ એમનો ક્લાસ છે. આપણી પ્રોપર્ટી કઈ ગઈ? હવે પ્રોપર્ટી આવતી જ નથી.
એ મિત્રો કાંઈ નથી, ઘોડો મારે છે, બીજું કાંઈ નથી. હાલો આપણે આપણે ડીમાર્ટ જઈને મળી.
કોક લઈ ગયું આપણી પ્રોપર્ટી ને કોક.
હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ડીમાર્ટમાં પહોંચી ગયા છીએ અને અંદર જવાનું. અંદર જો કે આપણને વિડીયો શૂટ કરવા દે તો કરશું, કારણ કે ઓલી વખતે આપણે છાણું માણું વિડીયો શૂટ કર્યું હતું. જો તમે અત્યારે આપણે ડીમાર્ટ પહોંચી ગયા, આ ભાઈ આવી ગયા.
આજ રવિવાર એટલે પબ્લિક વધારે હશે.
આજ પબ્લિક જો તમારે ફૂલ છે આજ પબ્લિક મિત્રો. તો હાલો હવે આપણે આગળ જઈને મળી.
લે ભાઈ, આપણી કલકી એ કલકી ભૂમિની સુપર કાર આવી.
કલકી હે, હા દંતિયાલ હે.
કાંઈ નથી, મારી પાસે નથી, ખાલી એક જ આવશે પ્લાસ્ટિક ના એ નથી ઈટાની જો તને.
તો હા મિત્રો, અત્યારે અમે જો ડીમાર્ટમાંથી નીકળી ગયા છીએ ને હવે જઈએ અમે મેલડીમાં નકટી વાવ. તો અત્યારે આપણને મિત્રો ત્યાં વિડીયો શૂટ કરવા નહોતો દીધો, વિડીયો શૂટ કરતા હતા ભારી ગયા, એટલે આપણે વિડીયો શૂટ ન કરવા દીધો. એટલે પછી મેં કીધું હાલો હવે અહીંથી નીકળી જાઉં બહાર. અને પછી હવે અમે બધા જઈએ આ ટ્રેક્ટર વાળા ઘાણી કરે. તો હવે અત્યારે અમે જઈએ નકટી વાવ મેલડીમાં દર્શન કરવા. જો આ બધા હોસ્ટેલના ભાઈબંધ હે
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
હે ત્રણ ને એક હું એક હું અને એક આ આપણે જયદીપ, ચાર અને પાંચ પાંચ જણા છીએ અમે. તો સારું હાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળી, વિડીયોની અંદર બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો હવે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે આપણે ડાયરેક્ટ મળશું તમને નકટી વાવ મેલડીમાં જઈને. આ જો આ બધા આગળ બેસી ગયો છે અને બહુ આગળ બેહવાની મજા આવે છે. અહીંયા કાંઈ બેસી ગયો છે અને કાંઈ બેઠો છે.
ના, શોરૂમ આપણો,
चुप हो जा, सातवीं फेल, चुप हो जा।
આ શોરૂમમાં ગોળો મારે છે, મોટો મોટો ગોળો મારે છે.
આ શોરૂમ આપણો હે.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે મેલડીમાના મંદિરે નકટી વાવ પહોંચી ગયા છીએ. રિક્ષામાં ઉતરીને જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તો સારું હાલો મિત્રો, અંદર જઈને આપણે તમને દર્શન કરાવીએ, તમે દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ. હાલો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો નકટી વાવ મેલડીમાં પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા છે. અને હવે આ જો બધા અમે ઊભા છીએ. હવે થોડેક અહીંયા જો આ મેલડીમાનું મંદિર છે, તમને હમણાં આગળથી દેખાડું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો આ હું હે વાવ હે.
તો ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે દર્શન કરી લીધા મેલડી માના, અમે બધાએ દર્શન કરી લીધા. અને હવે હવે અમે અત્યારે રહ્યા ને નીચે, એટલે એટલે કે અહીંયા નીચે આપણે બેઠા છીએ, જોવા બાગડા ઉપર બેઠા છીએ બધા, બધા બેઠા છે. ફાઇનલી મિત્રો અત્યારે અમે જો મેલડી માના મંદિરે દર્શન કરીને નીકળી ગયા ને હવે જઈએ આપણે હોસ્ટેલે. તો હવે આપણે આગળ જઈને મળી ગયા, બધા બેસી ગયા છીએ અમે. તો સારું હાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળી. જો આ ને આ એમપી શાહ કોલેજ છે, એમપી શાહ આર્ટ્સ કોલેજ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો રિક્ષામાં ઉતરી ગયા છીએ અને હવે આપણે જવાનું છે હોસ્ટેલે. તો સારું હાલો મિત્રો, હવે આપણે હોસ્ટેલ જઈને મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો. અને બાકી તો કાંઈ નહીં, હાલો હવે મળીએ આપણે આગળ. અત્યારે આપણે પાછા જુઓ તમે સ્વિમિંગ પુલ પાસેથી આપણે નીકળી ગયા છીએ. તો હવે આપણે હોસ્ટેલે જવાનું છે, આપણે હોસ્ટેલ જઈને મળી. આ આપણો સ્વિમિંગ પુલ છે અહીંયા, હોસ્ટેલ પાસે જ છે. તો સારું હાલો મિત્રો, હવે આપણે હોસ્ટેલ જઈને મળીએ. હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ હોસ્ટેલે અને હવે આપણે જવાનું છે આપણા રૂમમાં. તો હાલો હવે આપણે પાણી પાણી પી લઈએ. આ છે આપણી હોસ્ટેલ, જો નવી કરી છે, કલર બલર કરીને સીડી બીડી લગાવી દીધી. અહીંયા જો અહીંથી ઉપર જવાનું અને એક આપણે ઓલી સાઈડ સીડી છે. તો સારું હાલો મિત્રો, હવે આપણે રૂમમાં જઈને મળી, વિડીયોની અંદર બંને રહેજો. હાલો
अच्छा, ठीक है, समझ गया।
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા હોસ્ટેલે આપણા રૂમની અંદર અને આપણે હવે પહોંચી ગયા હોસ્ટેલ. હવે હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય આવી ગયો છે. જો તમને ઉપર આપણે ધાબા ઉપરથી આપણે તમારા તમને આપણી હોસ્ટેલ દેખાડી. જો આ હોસ્ટેલ છે આપણી. હાલો હવે આપણે તમને બીજા ફ્રેન્ડના રૂમમાં લઈ જઈએ. હાલો જો અહીંયા બેઠા છે, એક અહીંયા હુઈ ગયો છે, આર્યોની
હેલો મિત્રો, આવીને અમે થાકી ગયા છીએ એટલે સુઈ ગયા.
સુઈ નહીં ગયા, ફોન જોવે એમ ના કહેતો. અને એક અહીંયા જો ઊભો છે, આ તો હુઈ ગયો હે, આર્યો હા હુઈ ગયો, તમે જો.
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
અને આ રહ્યો ને એ ફોન જોવે, લેક્ચર જોવે છે. જો તમે, આ હે દસમું ભણે છે, ભણેશ્રી છે.
सात करोड़।
અને આપણે વિડીયો ઉતારી. તો સારું હાલો મિત્રો, હવે મળશું આપણે આગળના નવા વિડીયોની અંદર. તો તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય, આપણે બનાવવાનો તો ડીમાર્ટનો વિડીયો, પણ એમને ના પાડી દીધી કે આપણે વિડીયો વિડીયો એમાં એવું તો આજ પબ્લિક જ એટલું હતું મિત્રો, રવિવાર હતો ને આજ ડીમાર્ટમાં પબ્લિક જ એટલું હતું. તો સારું હાલો મિત્રો, મળશું આપણે આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આમ જો તો આપણે એ બધું કરો ઇગ્નોર, અને આપણે સારી એવી કોમેન્ટ કરી નાખજો. તો હવે આપણે એ તું એલા વિડીયો ઉતારમાં મારો,
हाँ, ये कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
બીજું કાંઈ નહીં, મને આ દાંત આવે છે.
આપણે આપણી અમે અમારી ચેનલમાં નાખશું આમનો વિડીયો.
હા તો સારું હાલો મિત્રો, એક અને કોમેન્ટ કરી નાખજો, આપણે સારો એવો ચેલેન્જ વિડીયો ઉતારવો છે. એટલે સારું હાલો મિત્રો, મળશું આપણે આગળના નવા વિડીયોની અંદર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. હાલો.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।